તહેવારોમાં અલગ અલગ વાનગી બનાવવાનું આપણું એ ટ્રેડિશનલ ખૂબ જ મજા આવે એવું છે. બટાકાવડા બટાકાવડા શરદ પૂનમના દિવસે દૂધ પૌવાની સાથે ખાવામાં આવતા હોય છે, તો એની સાથે ક્રિસ્પી રહે અને તેલ ના ભરાઈ જાય એ રીતે હું તમને બટાકા વડા બનાવતા શીખવાડીશ, જેથી તમારા બટાકાવડા ઘરે એકદમ સ્વાદિષ્ટ અને પરફેક્ટ બને. તો સૌથી પહેલાં તમારે બટાકા કેવી રીતે બાફવાના, અડધા કપ જેટલું પાણી કુકરમાં લઈ થોડુંક મીઠું નાખવાનું છે. આ રીતે વાડકો કે પછી તપેલી લઈ લેવાની છે. ચાર બટાકા લીધા હતા, એને મેં વચ્ચેથી સમારી લીધા હતા. હવે આ રીતે તમારે વાસણની ઉપર આ રીતે રાખીને તમારે એને બાફવાના છે, જેથી બટાકામાં પાણી ના ભરાય અને બટાકા એકદમ સરસ રીતે જે આપણે ઢીલા ના થઈ જાય એના માટે ત્રણથી ચાર સીટી વગાડી લઈશું. ત્યાં સુધીમાં આપણે આ રીતે ચાળણી લઈ લેવાની છે. દોઢ કપ બેસન લીધું છે. બેસનને હંમેશા ચાળીને યુઝ કરવાનું, જે આપણે ઉપરનું કોટિંગ માટે. અને હવે બટાકાવડાનું જે ઉપરનું લેયર થોડું ક્રિસ્પી રહે એના માટે બે ચમચી ચોખાનો લોટ એડ કર્યો છે. એનાથી આપણા બટાકાવડા જે છે એકદમ સરસ લાંબા સમય સુધીને એવા ને એવા રહે છે અને સરસ ક્રિસ્પી થાય છે. હવે આ લોટ ચડાઈ ગયો છે એટલે અંદર એક ચમચી મીઠું નાખી દેવાનું છે અને બેટરને હવે આપણે પાણીથી એને પલાળવાનું છે. થોડું થોડું પાણી રહી અને મિક્સ કરતું જવાનું છે. સરસ આપણે બહુ પતલું નથી કરવાનું, જે રીતે આપણે બટાકા ચિપ્સના ભજીયા કરતા હોય છે બસ એ જ રીતે તમારે એને મિક્સ કરતું જવાનું છે. બેસન કઈ રીતનું છે એ પ્રમાણે પાણીની યુઝ થતું હોય છે, એટલે તમને હું બતાવું છું કે આ રીતનું કોટિંગ આવી જાય ત્યાં સુધીને તમારે મિક્સ કરવાનું છે અને આ રીતે સતત હલાવી અને એકદમ સરસ એને ફેટવાનું છે. જેટલું ફેટશો એટલું જે બેસન છે હલકું થઈ જશે અને એકદમ સરસ એનો કલર પણ ચેન્જ થઈ જશે. સરસ આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. હવે તમે કેવી રીતે ચેક કરશો તો તમારે આ રીતે ચમચી કે પછી આ રીતે ચમચો લઈ લેવાનો છે. આ રીતે તમારે ડીપ કરવાનું છે અને પછી તમારે આ રીતે આંગળીથી તમે કરશો તો એકદમ સરસ કોટિંગ આવે છે, એટલે તમારે સમજી લેવું કે આપણું બેટર એકદમ પરફેક્ટ છે. હવે આને આપણે દસ મિનિટ જેવું રેસ્ટ આપીશું. ત્યાં સુધીના આપણા બટાકા પણ બફાઈ અને ઠંડા થઈ ગયા છે. જો ઠંડા ના થઈ ગયા હોય તો ઠંડા થવા દેવાના છે. તમે ગરમ ગરમમાં પણ કરી શકો છો, પણ ઠંડા થશો એટલે બટાકા જે છે એકદમ ઓછા ચીકાશવાળા રહેશે. અને જુઓ તો પણ તમને એવું લાગે કે બટાકા ચીકાશવાળા છે તો તમારે થોડા પલાળેલા પૌવા આની અંદર મિક્સ કરી દેવાના છે, જેથી તમારો માવો એકદમ કોરો થઈ જશે, ઢીલો નહીં બને. હવે આ રીતે તમારે એને મેશ કરી લેવાના છે, એટલે એકદમ સરખી રીતે કોઈ પણ આખા બટાકા ના રહી જાય. તમારે એને છીણવાના નથી. આ રીતે તમારે મેશરથી કે પછી આ રીતે ફોકની મદદથી તમારે એને મેશ કરીને એકદમ સરખા સરખું કરી દેવાનું છે. મસાલામાં દોઢ ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરી છે, લસણ એડ નથી કર્યું. હવે આપણે બે મોટી ચમચી ખાંડ એડ કરવાની છે.
બટાકાનો માવો તમારે ટેસ્ટફુલ રાખવાનો છે, એટલે એક ચમચી ગરમ મસાલો એડ કર્યો છે. મીઠું આપણે એડ કરીશું અડધી ચમચી, થોડુંક વધારે. ત્યાર પછી આપણે એડ કરવાનું છે લીંબુનો રસ એક મોટી ચમચી જેટલો. લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડર એડ કરી શકાય છે. અડધા કપથી થોડાક ઓછા ફ્રેશ કાપેલા ધાણા એડ કરી દેવાના છે. હવે એક ચમચી તેલને આપણે ગરમ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર એડ કરવાની છે રાઈ. આપણે વઘાર એડ કરવાનો છે, જે આપણું Gujarati bataka vada હોય એટલે આ રીતે આપણે વઘાર ઉપરથી એડ કરતા હોય છે. તો એક ચમચી મેં રાઈ એડ કરી દીધી છે. રાઈને આપણે ફૂટવા દઈશું. રાઈ ફૂટી જાય એટલે એની અંદર આપણે એડ કરવાના છે મીઠા લીમડાના પાન. એનો જે ફ્લેવર છે બટાકા વડામાં ખૂબ જ એવો સારો આવે છે. અને થોડીક આપણે હિંગ એડ કરી દઈશું. આમાં તમે હળદર સ્કીપ કરી શકો છો, ઘણા લોકો હળદર એડ નથી કરતા બટાકાના મસાલામાં, પણ અહીંયા આગળ મેં ચપટી હળદર એડ કરી છે. બસ હવે આપણો મસાલો તૈયાર છે, આપણું વઘાર તૈયાર છે. તરત જ ગેસ બંધ કરી અને તરત જ આપણે બટાકાનો જે આપણે મસાલો એડ કર્યો છે એમાં તમારે એડ કરી દેવાનો છે. હવે આમાં આપણે બીજું કંઈ એડ નથી કરવાનું, પણ ઘણા લોકો આમાં કાજુ, પછી સૂકી દ્રાક્ષ અને દાડમના દાણા એડ કરતા હોય છે. જો તમારા ઘરમાં ખાવાનું પસંદ કરતા હોય તો તમે આ ટાઈમે જ આની અંદર એડ કરી દેવાના છે. કાજુના થોડાક ટુકડા, થોડીક દ્રાક્ષ અને થોડા દાડમના દાણા મોસ્ટલી ઘરોમાં એડ કરતા હોય છે. મેં એડ નથી કર્યા કેમ કે મારા ઘરમાં નથી ખાવામાં આવતા એટલા માટે. હવે બધું સરસ રીતે મેં માવો મિક્સ કરી લીધો છે. હવે આપણે નાની નાની સાઇઝમાં ગોલ ગોલ બોલ્સ વાળી લેવાના છે. હંમેશા તમારે બોલ્સ વાળી લેવાના છે અને તમારે જ્યારે ખાવાના હોય ત્યારે તમારે તળવાના છે, એટલે તમારે પ્રિપરેશન કરી રાખવાની અને તમારે આ બોલ્સને ફ્રીજમાં મૂકી દેવાના. જ્યારે પણ કોઈ ગેસ્ટ કે જ્યારે પણ ખાવાના હોય એના દસ મિનિટ પહેલાં તમારે કાઢી લેવાના અને પછી તમે ગરમા ગરમ તળી શકો છો. તો હું હંમેશા આ જ રીતે કરતી હોઉં છું, ક્યારે પણ મારા માવો ઢીલો નથી પડતો. બટાકાવડા સેટ થઈ ગયા છે. હવે અહીંયા આગળ ચપટી બેટરની અંદર ખાવાનો સોડા એડ કરવાનો છે, જે આપણે બેસનનું ખીરું કર્યું એમાં, અને થોડુંક પાણી નાખીને મિક્સ કરી અને એક ચમચી ગરમ જે તેલ કરવા મૂક્યું હોય એમાંથી એડ કરી દેવાનું છે, જેથી તમારા બટાકાવડામાં તેલ નહીં ભરાય અને એકદમ પરફેક્ટ તમારા બટાકાવડા નીકળશે. આ રીતે બેથી ત્રણ વાર ડીપ કરી લેવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે, મીડિયમ ગેસ જ રાખવાનો છે, હાઈ ગેસ નથી રાખવાનો. આ રીતે એક એક કરીને તમારે બટાકાવડા એડ કરતું જવાનું છે. એકદમ ઇઝી મેથડ છે અને એકદમ ટેસ્ટી આ બટાકાવડા લાગે છે. તો તમે પણ આ શરદ પૂનમ પર આ રીતે બનાવશો, તમારા ઘરનાને ખૂબ જ પસંદ આવશે. જ્યારે પણ તમે બટાકાનો માવો કરો તો થોડો આગળ પડતા મસાલા કરવાના, ખટ મીઠા તીખાસ થોડી આગળ પડતી રાખવાની, કેમ કે આપણે બેસનનું લેયર હોય ઉપર એટલા માટે. તો એનાથી જે બટાકાનો ફ્લેવર છે ખૂબ જ એવો સારો આવે છે. એટલે હંમેશા તમારે ટેસ્ટ કરવાનું, ઓછું લાગે તો તમારે થોડુંક વધારે પડતું મસાલો અને તીખાસ એડ કરવાની, જેથી બટાકાવડા ખાવામાં એકદમ ટેસ્ટફુલ લાગે.
બસ આ રીતે તમારા કઢાઈમાં જે રીતે એડ થાય એ રીતે તમારે એડ કરવાના છે. હલકા હાથે તમારે એને પલટાવી અને બંને બાજુ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય તમારે તળી લેવાના છે, એટલે થોડા ક્રિસ્પી કરવાના છે, જેથી લેયર એકદમ સરસ રીતે થાય. પહેલી વારમાં થોડુંક આ રીતે સ્ટીલનું કઢાઈ છે તો તમારે ચોંટે, તો ચિંતા કરવાની કંઈ જરૂર નથી. બસ આ રીતે તમારે ફેરવી ફેરવીને બધી બાજુથી તળી લેવાના છે. જોયું ને કેટલી ઇઝી મેથડ છે? આપણા ઘરોમાં આ રીતે બટાકાવડા બને છે. તમને એ જ મેથડથી મેં તમને શીખવાડ્યા છે. તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તમને મારા આ વીડિયો કેવા લાગે છે નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. હા, હું રેગ્યુલર વીડિયો નથી મૂકતી, પણ ટ્રાય કરીશ કે દિવાળીમાં તમને કઈ કઈ રેસીપી જોઈએ છે તો તમે નીચે કમેન્ટમાં કહેજો, એટલે આપણે રેગ્યુલર થઈ જઈશું. અને જલ્દીથી એક મિલિયન હવે થવાની તૈયારી છે, તો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો. હું ટ્રાય કરીશ કે હું તમારી સાથે આવી અને વાત કરું. બસ, તો આપણા બટાકાવડા એકદમ સરસ, તમે જોઈ શકો છો, બિલકુલ તેલ ભરાયું નથી, ઉપરથી તમને ખ્યાલ આવી જશે, એકદમ પરફેક્ટ તળાયા છે. બધા બટાકાવડા તૈયાર છે. તમે એને મીઠી ચટણી, લીલી ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. અને શરદ પૂનમમાં તો દૂધ પૌવા, ગળ્યું અને તીખું ખાવાની ખૂબ જ મજા આવે, સાથે લીલા મરચાં. તો રેસીપીને ટ્રાય કરજો, વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તમારા ગ્રુપમાં, તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વીડિયો ચોક્કસથી શેર કરજો. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.